Sundaram સંગીતના ખૂબ જાણકાર હશે અને હતા જ એવું સુધાબેને પણ કહ્યું, અને એમની કવિતાઓ પરથી આપણને ખબર પડે છે. એમણે સપ્ત રાગ એમ કરીને 7 જુદા જુદા રાગના સોનેટ્સ આપ્યા, જેમાં માલકૌંસ એમાં શબ્દનો પ્રયોગ જોજો. આવી ગુજરાતી ભાષા આપણને એટલો ગર્વ થાય કે આપણી આ માતૃભાષા, એનો છંદ શાર્દુલ વિક્રીડિત, અને કેટલી સરસ વાત માલકૌંસ માટે કરે છે. નીલ શ્યામ નિરભ્ર ઘુમ્મટ ઢળ્યો આકાશનો આવરી સર્વે પ્રાંત દિશા તણા, દ્રગમીચી આત્મસ્થ સંધ્યા થઈ રંગોની રમણા તજી ક્ષિતિજ ત્યાં ઝૂકી વિરાગા બની ને ઘેરો ઘન ઘોષ કો સ્ફુટ થયો આક્રામતો દૂરથી ખોલ્યા ધ્યાન સમાપીને ચખ શિવે કૈલાસના આસને દીઠા સર્વ દિશાથી નીર ધસતા નારાપતિઓ તણા મુક્તા મંડિત ફેન ચામર ધરી ઉત્તુંગ ભાવોર્મિયે ને નારાયણના પ્રફુલ્લ દ્રગશો વ્યોમે ઉદયો ચંદ્રમા દેવી મંગલ યાચવા અહીં પડે જો આદિ આ સાગર બોલ્યા શંકર લાવ બીન રચતું સત્કાર સંભાર સૌ ને છેડ્યો જલનાથના જલસમા ગંભીર મુક્ત સ્વરે અબ્ધિના તલ સપ્ત પૂર્ણ ભરતો કો નવ્ય રાગોત્તમ. અને પછી માલકૌંસની વાત કેવી રીતે કહે છે? ઊંડી ભવ્ય પ્રલંબ પ્રોન્નત શિરે રેલંત નીરચ્છટા ગાહી એમ અખૂટ કોશ રસની મેં માલકૌંસી ઘટા. ગાહી એમ અખૂટ કોશ રસની મેં માલકૌંસી ઘટા. એવી રીતે દરબારી કાનડા માટે લખ્યું, એવો ભવ્ય બલિષ્ઠ ગૌરવ ભર્યો ઉદ્દીપ્ત ઓજસ સદા પ્રૌઢ પ્રાણ બૃહત શ્રવ્યો શું દરબારી કન્નડો સૌખ્યદા. દુર્ગા માટે લખ્યું, ઉગંતી ઉર્મિના સ્ફુરણ ધરતી બાલ સલીલા સરિત જેવી દુર્ગા ઉરપર ઝીલી સૌમ્ય સુજલા. આવા સુંદર શબ્દો આપણી ભાષાના. એક એવું સુંદર ગીત જેમાં રાગના ખૂબ સરસ રાગની વાત છે અને છતાં એક જાણે કે વાજિંત્ર વાગી રહ્યું છે, કોઈક એને વગાડી રહ્યું છે. અહોહો ઝનઝન ભવ્ય સતાર, રણઝણે તાર તાર પર તાર. આ કોઈ એને વગાડી રહ્યું છે એની વાત, અને જુદા જુદા રાગનો કેવી રીતે ઉલ્લેખ આવે છે અને એ રાગનો ઉપયોગ કરીને મેં એક સ્વર નિયોજન, એક આનું એટમોસ્ફિયર થાય એવો કરવાનો ટ્રાય કર્યો હતો. આપની સમક્ષ આ પણ એક નવું સ્વર નિયોજન રજૂ કર્યું છે. અહો ઝનઝન ભવ્ય સતાર, અહો ઝનઝન ભવ્ય સતાર, અહો ઝનઝન ભવ્ય સતાર, રણઝણે તાર તાર પર તાર, અહો ઝનઝન ભવ્ય સતાર, રણઝણે તાર તાર પર તાર, અહો ઝનઝન ભવ્ય સતાર. અધર ગગનમાં ચડી પૃથ્વીનું તુંબ ગ્રહ્યું તે ગોદ, અધર ગગનમાં ચડી પૃથ્વીનું તુંબ ગ્રહ્યું તે ગોદ, સપ્ત તેજના તંતુ પરોવી તે છેડ્યો કામોદ, અહો ઝનઝન ભવ્ય સતાર. એ કામોદ આવે છે. તે છેડ્યો કામોદ, અહો ઝનઝન ભવ્ય સતાર.
કારે જાને ન દૂંગી એરી માઈ અપને બાલમ કો, નયન મેં કલ રાખું પલ પલ બૂંદ મૂંદ કારે જાને ન દૂંગી. તે છેડો કામોદ Ahoho jhanjhan ભવ્ય સતા. કુંજ કુંજ કોયલ ગઈ થંભી થંભી ગ્રહ ઘટ માળ. કુંજ કુંજ કોયલ ગઈ થંભી થંભી ગ્રહ ઘટ માળ. ક્ષીર સિંધુએ તજી સમાધિ જાગ્યો બ્રહ્મ મરાળ. Ahoho jhanjhan ભવ્ય સતાર. Ahoho jhanjhan ભવ્ય સતાર. અમે પૂછતા કોણ વરસ તું, અમે પૂછતા કોણ વરસ તું, નહીં વાદળ નહીં વીજ, તે તારો મુખચંદ દરસિયો, મુજને પડી પતિજ. Ahoho jhanjhan ભવ્ય સતાર. Ahoho jhanjhan ભવ્ય સતાર.
દૂર દૂર ભીતરની ભીતર એ જ એક ઝંકાર, કંઈક કળ્યો કંઈ અકળિત તો એ મીઠો તુજ મલ્હાર. અહો જન જન ભવ્ય સતાર, અહો જન જન ભવ્ય સતાર. રણઝણે તાર તાર પર તાર, અહો જન જન ભવ્ય સતાર. છેલ્લો અંતરો, એમાં કેટલા બધા રાગોનો ઉલ્લેખ છે અને કઈ રીતે એને અંતરામાં ગૂંથવા ટ્રાય કર્યો છે એ જોજો. સૌ માગે છે લલિત વસંત ભૂપ ભવ્ય કલ્યાણ, સૌ માગે છે લલિત વસંતે ભૂપ ભવ્ય કલ્યાણ. હું માગું આછી આસાનું મંજુલ મંજુલ ગાન, અહો જન જન ભવ્ય સદા, અહો જન જન ભવ્ય સદા, અહો જન જન ભવ્ય સદા. સૌ માગે છે લલિત વસંતે ભૂપ ભવ્ય કલ્યાણ, હું માગું આછી આશાનું મંજુલ મંજુલ ગાન, અહો.